Manjalpur Kubersagar તળાવ સહિતના શહેરના વિવિધ તળાવોમાં ગંદકી સહિતના મુદ્દાઓને લઈને પૂર્વ વિપક્ષી નેતા તથા વર્તમાન કાઉન્સિલર અમીબેન રાવત દ્વારા વિવિધ સવાલો ઉઠાવી તંત્ર વિરુદ્ધ નારાજગી દર્શાવી હતી. એક સમય હતો જ્યારે VADODARA શહેરમાં અનેક ઐતિહાસિક તળાવો શહેરની ઓળખ સમા હતા. શહેરના પર્યાવરણ, જમીનજાત જીવન અને જળચક્ર માટે આવશ્યક આ તળાવો આજે ન માત્ર અવગણનાનો ભોગ બની રહ્યા છે, પરંતુ કેટલાક તળાવો તો જમીન પરથી સંપૂર્ણપણે ગાયબ પણ થઈ ગયા છે. જે રીતે હેરિટેજ બિલ્ડિંગોની જાળવણી માટે તંત્ર નિષ્ફળ રહ્યું છે, એવી જ રીતે તળાવોની જાળવણી પ્રત્યે પણ નીરસતા જોવા મળી રહી છે. સિમેન્ટ અને કોન્ક્રીટના યાંત્રિક વિકાસમાં તળાવોનું બ્યુટિફિકેશન કરીને તેમનો કાયાકલ્પ કરવાના બહાને તળાવોમાંની કુદરતી જૈવ વિવિધતા નષ્ટ થઈ રહી છે. માંજલપુર વિસ્તારમાં આવેલું કુબેરસાગર તળાવ હાલ સફાઈના અભાવે ભયંકર ગંદકીનો ભોગ બની રહ્યું છે. ભૂતકાળમાં મસિયાકાચનું શુદ્ધ પાણી અહીં આવતું હતું, પરંતુ હવે તે બંધ છે. શહેરમાં કેટલાક તળાવોમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ દ્વારા બ્યુટિફિકેશન કરાયા છતાં પણ જળની ગુણવત્તા અને પર્યાવરણની દ્રષ્ટિએ કોઈ લાભ મળતો નથી. ચોંકાવનારું તો છે કે તળાવો પહેલાં સૂકા, પછી ત્યાં ગંદકી થાય, તે બાદ વરસાદી પાણી ભરાતા કોર્પોરેશન પાણી ઉલેચવા માટે પંપો મૂકવાની ફરજ પડી રહી છે. તેનું મુખ્ય કારણ છે કે યોગ્ય જાળવણી અને સમયસર સફાઈનો અભાવ. VADODARA મહાનગરપાલિકાના પૂર્વ વિપક્ષી નેતા અને વર્તમાન કાઉન્સિલર અમી રાવતે આ સમગ્ર મામલે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે બ્યુટિફિકેશનના નામે તળાવોને બરબાદ કરવામાં આવ્યા છે. મોટાભાગના તળાવોમાં ડ્રેનેજનું પાણી ઠલવાય છે અને અધિકારીઓ, પદાધિકારીઓને છાવરવામાં આવે છે. તેમનું માનવું છે કે તળાવોની સાચી જાળવણી વિના શહેર પર્યાવરણ માટે ભવિષ્યમાં ગંભીર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તળાવો માત્ર સૌંદર્ય માટે નહીં, પણ પર્યાવરણની તંદુરસ્તી માટે પણ અનિવાર્ય છે. વરસાદી પાણીનો સંચય, જમીનના જળસ્તરનું પુનઃભરણ અને પક્ષી જલજીવો માટે નિવાસસ્થાન તરીકે તળાવોનું મહત્ત્વ અનમોલ છે. તેમ છતાં VADODARA જેવા ઐતિહાસિક શહેરમાં તળાવો પ્રત્યેની નીરસતા સત્તાધીશો, તંત્ર માટે કલંકરૂપ બની છે.
જ્યાં બી તલાવ બ્યુટિફિકેશન થયા છે, જ્યાં આરસીસીના પાળા બન્યા છે, બાયોલોજિકલી એ તલાવ ડેડ થઈ ગયા છે. મોટાભાગના તલાવમાં ડ્રેનેજના પાણી હોય, એટલે જ્યાં પાણી ભરેલા હોય છે ત્યાં ડ્રેનેજના પાણીની આવક હોતી હોય છે. બાકી જ્યાં તળાવ ઊંડા કર્યા છે, સપોઝ છાણીની વાત કરીએ કે કુબેરેશ્વર તળાવની વાત કરીએ, તો જ્યારે એનું કામ થતું હતું ત્યારે ધ્યાન રાખવામાં આવ્યું નથી ને એના જૂના જે ઇમ્પરવિયસ લેયર હતા, ઇમ્પરવિયસ લેયર, એ બધા લેયર તૂટી ગયા છે, એટલે પાણી જે બી આવે છે જમીનમાં જતું રહે છે અને એની સંગ્રહ શક્તિ રહી નથી. હવે પાછું એનું એ ઇમ્પરવિયસ પડ બંધાય ને ત્યારે પાણી ભરાશે, ત્યાં સુધી આ હાલત તળાવની રહેશે. એટલે બ્યુટિફિકેશનના નામે આપણે તલાવોને બરબાદ કર્યા છે એ જોવાઈ રહ્યું છે. તમામ તલાવોની આ હાલત છે. કુબેરેશ્વર તલાવની બી આ જ હાલત છે. ભાજપના દંડકની છે, પણ દંડક સબ ફક્ત એમના વોર્ડ માટે તો નથી, પદાધિકારી છે, આખા શહેરના તમામ તલાવોની રિસ્પોન્સિબિલિટીઝ એમની છે. જ્યારે અનેક તલાવો પૂરાઈ ગયા છે, અનેકની હાલત ખરાબ છે અને કરોડો રૂપિયાનો ખર્ચો જ્યારે સફાઈના નામે તલાવોના સફાઈઓના ઇજારો આપવામાં થતા હોય છે અને એનું મોનિટરિંગ ના થતું હોય તો ડેફિનેટલી જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવાની તો ફરજ એમની બને જ છે, પણ પદ પદ અધિકારીઓ જો આ અધિકારીઓને સામે કડક કાર્યવાહી નથી કરી શકતા તો ક્યાંક એમનો એ અધિકારીઓને છાવરવા પાછળનું કારણ શું છે એ તપાસવું.